કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા. પાલનપુરમાં પાંચસો કેસર કેરીના આંબામાં ખેડૂતને પંદર લાખનું નુકસાન. હવામાન વિભાગની આગાહીને પગલે બનાસકાંઠાના થરાદ, ડીસા, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ, વડગામ અને પાલનપુરમાં મોડી રાત્રે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના બાજરી, જુવાર અને મગફળીના પાકોને નુકસાન પહોંચ્યું છે. તો પાલનપુરમાં પડેલા ભારે પવન સાથેના વરસાદે આંબાવાડીમાં ઉભેલા પાંચસો કેસર કેરીના ઝાડ ઉપરથી કેરીઓ નીચે પાડી દેતા આંબાવાડી ઉધડ રાખનાર વિશાલભાઈ પટનીને મોટું નુકસાન પહોંચ્યું છે. વિશાલ પટનીએ કહ્યું છે કે અમે આઠ લાખ રૂપિયા આપીને પાંચસો કેસર કેરીના આંબા ઉધડ રાખ્યા હતા અને અમને આશા હતી કે આમાંથી અમને પંદર લાખ રૂપિયાની કેરીઓ ઉતરશે. જોકે આંબાઓ ઉપર કેરીઓ પણ સારી આવી હતી, પરંતુ ગઈકાલે મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ પડતા તમામ આંબાની કેરીઓ નીચે પડી ગઈ છે અને અમને પંદર લાખ રૂપિયાનું નુકસાન થયું છે. હવે સરકાર અમને યોગ્ય સહાય નહીં આપે તો અમે દેવાદાર બની જઈશું.
મારું નામ કોંતાબેન પટની છે. પાંચસો આંબાવાડી છે. અમે ઉચક રાખી હતી આઠ લાખમાં. પછી અમે ખર્ચો અમારે આઠ લાખ છે, આવક હતી પંદર લાખ. એ મેં રાતે અચાનક વાવાઝોડું આવી ગયું તે બધી કેરીઓ પડી ગઈ. તે હવે સરકાર સહારત આપે તો અમે બચી શકીએ, નકર અમારા ઉપર દેવું થઈ ગયું.
મારું નામ વિશાલકુમાર છગનભાઈ પટની છે. અમે પાંચસો આંબા જેવા એવા સાત આઠ લાખનો ખર્ચો હતો અમારે, અને એવું હતું અમને કે સાત દસથી પંદર લાખ રૂપિયા અમને ફાયદો થશે. ગઈકાલે મોડી રાત્રે એવો જોરથી વાવાઝોડું અને વરસાદ આવવાથી અમારી બધી કેરી નીચે પડી ગઈ અને અમારે બહુ નુકસાન, ભારે નુકસાન થયું. આ નુકસાનની અમારે સરકાર દ્વારા અમારે એવી અરજી છે કે અમારે થોડો ફાયદો મળે, અમને એવી સહાય આપે. સહાય નહીં મળે તો અમને સહાય નહીં મળે તો અમને બહુ મોટું અમારે નુકસાન થશે અને અમારે
નુકસાન
દેવું
દેવું થઈ જશે મોટું બધું.